કોંગ્રેસ મુખ્ય પ્રવક્તા મનીષ દોશીએ મોદી સરકાર પર નિશાન સાધ્યું મનીષ દોશીએ બેંકની ક્લિયરન્સમાં ગરબડ અને ગ્રાહકોને હેરાનગતિ કરાવતી હોવાના આક્ષેપો કર્યા સ્પીડી ચેક ક્લિયરન્સની જાહેરાત છતાં તહેવારોમાં ગરબડ થઈ રહી છે ચેક જમા કરાવ્યા બાદ પૈસા ઉપડે છે પરંતુ સામે જમા થતા નથી હોવાની ગ્રાહકો રાવ ઉઠી પહેલાં અડતાલીસ કલાકમાં પૈસા જમા થતા હવે બેતાલીસ કલાકમાં પણ નહીં તેવી રાવ ઉઠી રહી છે સ્ટાફને તાલીમ વગર જ નવી સિસ્ટમ લાગુ કરવામાં આવી હતી જેના કારણે ગ્રાહકો હેરાન થયા હતા નાના વેપારીઓને અપૂરતા બેલેન્સ સર્વિસ ચાર્જ અને દંડના નામે લૂંટ કરાઈ રહી છે બેન્કોએ નવ હજાર કરોડ અને ખાનગી બેંકોએ દસ વર્ષમાં પાંત્રીસ હજાર કરોડ ઉઘરાવ્યા હતા મોટા ઉદ્યોગપતિઓના પંદર લાખ કરોડ માફ થયા અને નાના વેપારીઓ પર હજુ જુલમ કરવામાં આવી રહ્યા છે તે વારોમાં લોકોને મુશ્કેલી પડી રહી છે સરકારે આ વ્યવસ્થા રોકવા તાત્કાલિક પગલાં લેવા જરૂરી બન્યા છે તેમજ સરકારે જવાબ આપવો જોઈએ તેમ મનીષ દોશીએ જણાવ્યું હતું સમગ્ર દેશની અંદર નાણાકીય નિયમન કરતી સંસ્થા ખાસ કરીને બેંકિંગ સેક્ટર નોન ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન અને અન્ય બાબતોને લગતી રિઝર્વ બેન્ક ઓફ ઇન્ડિયા આપણા દેશમાં કાર્યરત છે आरबीआई ના નિયમન હેઠળ આવતી બેંકોમાં તાજેતરમાં સરકારે મોટી મોટી જાહેરાત કરીને ફાઇનાન્સ મંત્રાલયે નેને ચોથી ઓક્ટોબરથી સ્પીડી ચેક માટેની પ્રોસેસ એટલે કે તમે ચેક જેવો મોકલશો સેમ ડે એ ક્લિયરિંગ હાઉસમાં જતો રહેશે તરત જ અને તમને તાત્કાલિક તાત્કાલિકપણે એ નાણાકીય વ્યવસ્થામાં ઝડપ આવશે આવી વાતો કરીને દિવાળી જેવા તહેવારો અને એવા સમયે જ આવી અવ્યવસ્થાને અરાજકતાની સ્થિતિ પેદા કરવા માટે કોઈપણ પ્રકારનું વ્યવસ્થા તંત્ર ઉભું કર્યા વિના અને એક્ઝિસ્ટિંગ વ્યવસ્થા તંત્રને કોઈ પણ પ્રકારની તાલીમ આપવા વિના અવિચારી વધુ એક રાજ્યની અને દેશની નાણાકીય સ્થિતિમાં મોટા પાયે લોકો હેરાનગતિનો ભોગ બની રહ્યા છે ગુજરાતની અંદર ખાલી આપણે વાત કરીએ તો ગુજરાતની તમામ બેંકોની શાખામાં અત્યારે પારાવાર મુશ્કેલીનો લોકો સામનો કરી રહ્યા છે જે જે લોકો પોતે જેમને ચોથી તારીખે પાંચમી તારીખે આ નવી પદ્ધતિ પ્રમાણે પોતાનો ચેક ચેક જમા જમા કરાવ્યો એ વ્યક્તિને થયા કરેમ સેમ ડેનો મેસેજ આવી જાય છે એની માટેના નાણા રાત્રે જેમાંથી જે બેંકના ખાતામાંથી જે ના હોય જે તે વ્યક્તિના એ પણ ઉધારાઈ જાય છે એનો મેસેજ આવી જાય છે પણ જેના ખાતામાં જમા થવા જોઈએ એ નાણા એના ખાતામાં જમા ન થાય એટલે કે તમે ધારો કે કોઈ બેંકમાં ચેક જમા કરાવ્યો તમને એ વ્યક્તિ આપેલો ચેક જમા થયા પછી તમારામાં ક્રેડિટ બોલે છે નાણા જેને આપ્યો ચેક એના ડેબિટ બોલે છે અને એ નાણાના આધારે તમે ત્રણ દિવસ પછીના એટલે કે બોતેર કલાક પછીના નવ બીજા લોકોને તમે જે આપવાના નાણાં થતા હોય એ નાણાંના તમે ચેક અલગ અલગ લેખા હોય એટલે પરિસ્થિતિ એવી થાય કે 48 કલાક ક્લિયરિંગ થવાને જે નોર્મલ પ્રોસેસ થાય ચોથી ઓક્ટોબર થી તો સ્પીડી પ્રોસેસ ની વાતો કરીને સેમ ડે ક્લિયરિંગ ની વાત કરતા હતા એની બદલે મોતે મોતે કલાક સુધી આ નાણા કોઈ વ્યવસ્થા ખબર ન પડે બીજી બાજુ જે વ્યક્તિ એ પોતાના માં નાણા ક્રેડિટ છે એટલે પોતાના બેંક ખાતામાં બેલેન્સ બોલે છે એટલે બે દિવસ ડિફર પછી નો એ પોતે જ્યારે ચેક લખીને અન્ય વ્યવહાર માટે કરે ત્યારે એનો ચેક રિટર્ન ના એનાથી ખાતા માંથી પાંચસો પાંચસો રૂપિયાની પેનલ્ટી કાપી લેવામાં આવી પ્રશ્નો આ પ્રકારના પ્રશ્નો આવી રહ્યા છે દેશની અંદર કેન્દ્રની મોદી સરકાર આવ્યા પછી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નીતિ નિયમોને નેવે મૂકીને દબાણ હેઠળ આપણે જોયું છે કે નોટબંધી કરી કેવું અવિચારિક પગલું દેશના ભારે નુકસાન થયું સામાન્ય માણસ ખાસ કરીને મહિલાઓ પોતે બચાવેલી રકમ થઈ ગઈ કાળા નાણા ઉપર રોક લાગવાની વાત કાળા નાણા તો વધી ગયા કેશ ટ્રાન્ઝેક્શન કેશલેસ વ્યવહાર થશે એની બદલે કેસ ટ્રાન્ઝેક્શન વધી ગયું એવું ખુદ આરબીઆઈ નો રિપોર્ટ કે છે અને એવું જ એક અવિચારિક પગલું બીજું દેશના ધંધા રોજગારને ખતમ કરવાનું એ જીએસટી હતું અને જીએસટી ની અપૂરતી વ્યવસ્થાના કારણે દેશના ધંધા રોજગારને પણ મોટા પાયે ખતમ થયા ખાસ કરીને નાના ને મધ્યમ કદના ઉદ્યોગો અને નાના વેપાર ધંધાને ને મોટું નુકસાન થયું આ ત્રીજું વિચારી પગલું નાણાકીય સંસ્થામાં અને એ છે આ સ્પીડી ચેક ની બાબતની પણ મોટા ભાગની બેંકો એ આજે કેશના ટ્રાન્ઝેક્શનો પણ અટકાવી દીધા છે અને એના કારણે ખાનગી બેંકો અપૂરતા બેલેન્સના નામે પીએસયુ પણ અપૂરતા બેલેન્સ ના નામે એસએમએસ ના નામે સર્વિસ ચાર્જિસ ના નામે જુદી જુદી રીતે જોઈએ તો બે હજાર વીસ એકવીસ થી બે હજાર ચોવીસ પચીસ એટલે પાંચ વર્ષની અંદર રાષ્ટ્રીયકૃત બેંકે નવ હજાર કરોડ રૂપિયા દેશના નાગરિકો પાસેથી લૂંટ ચલાવી હું ફરી આ વાતને પુનરાવર્તન કરું છું કે બે હજાર વીસ એકવીસ થી ચોવીસ પચીસ પાંચ વર્ષની અંદર દેશની રાષ્ટ્રીયકૃત બેંકોએ નવ હજાર કરોડ રૂપિયા વિવિધ બાબતોની પેનલ્ટી કરીને ગ્રાહકો પાસેથી લૂંટી લીધા ખાનગી બેંકોએ દસ વર્ષની અંદર અધધ નાણા લૂંટી લીધા પાંત્રીસ હજાર કરોડ રૂપિયા દસ વર્ષની અંદર ખાનગી બેંકોએ જુદા જુદા ચાર્જિસના નામે સર્વિસ્ટા નામે લૂંટી લીધા એક તરફ સામાન્ય બેંકમાં કામ કરતો ગ્રાહક લૂંટાય જુદી જુદી સર્વિસ્ટા નામે જુદા જુદા દંડ કરવામાં આવે એમની અવ્યવસ્થાનો ભોગ કસ્ટમર બને અને બીજી બાજુ દેશના ઉદ્યોગપતિઓના અને લોકો લૂંટનું તંત્ર ચલાવી રહ્યા છે અને બેન્કિંગ વ્યવસ્થાને તસ કરીને સામાન્ય માણસને એનો ભોગ બનાવી રહ્યા છે ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે દેશમાં અરાજકતા અવ્યવસ્થા અને આર્થિક તંત્રને બધા કરવા માટે જે અવિચારી નિર્ણયો થાય છે તેની ઉપર રોક લાગવી જોઈએ તહેવારના દિવસોની અંદર આ પ્રકારની હાલાકી થાય છે અને હાલાકીમાંથી સામાન્ય નાગરિકોને નાના વેપારીઓને ગ્રાહકોને રાહત મળવી જોઈએ કેશ ટ્રાન્ઝેક્શનમાં ફેલ ગયા છે એટલે મારી મચીને જે ડિજિટલ ટ્રાન્ઝેક્શનના નામે રેકોર્ડ બનાવવાની વાર્તાઓ બંધ કરે લોકોને સામાન્ય ગ્રાહકને સરળતાથી નાણાં મળે અને એમનો વ્યવહાર ચાલે અર્થવ્યવસ્થા સરળતાથી ચાલે તે દિશામાં કામ કરે આ બાબતે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને અમે વિસ્તૃત રજૂઆત કરવાના છીએ પૂર્વ નાણાં મંત્રી અને રાજ્યસભાના સાંસદ સન્માનીય શક્તિસિંહજી ગોહિલ પણ આ મુદ્દે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અને નાણાં મંત્રાલયને પત્ર લખવાના છે ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે પુનઃ માંગ કરીએ છીએ તહેવારના દિવસોમાં કટોકટી ઉભી થાય અને લોકોની રાનગતિ જે રીતે ઉભી તંત્રના ભોગે થઈ રહી છે તંત્રના વાંકે થઈ રહી છે એના ઉપર તાત્કાલિક રોક લગાડીને સરળતાથી વ્યવસ્થા તંત્ર પુનઃસ્થાપિત કરવામાં આવે દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ